માંડવીમાં શિવની વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની. મહાશિવરાત્રિની શોભાયાત્રામાં માંડવીમાં છેલ્લા 4 વર્ષથી શિવની વેશભૂષા ધારણ કરતા કનૈયા ભાનુશાલીએ આ વખતે પણ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આબેહૂબ શિવનું વેશ ધારણ કરનાર કનૈયા ભાનુશાલીએ મહાશિવરાત્રિની શિવ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ છે કનૈયા ભાનુશાલી. મહાશિવરાત્રિના સનાતન સર્વ હિન્દુ ભાઈ બહેનોને હાર્દિક શુભકામના. શ્રી જ્ઞાનગીરીજી નિર્મલગીરીજીના મત દ્વારા પ્રેરિત આજે હું શિવરાત્રિના ચોથા વર્ષમાં હું મહાદેવનો ભાગ ભજવું છું અને આગળ પણ હું મહાદેવનું સ્વરૂપ લેતો જ રહીશ અને વિશ્વમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, મહાદેવના બધે ઉપર આશીર્વાદ રહે એવી હું હાર્દિક શુભકામના બધે ભાઈ બહેનોને પાઠવું છું. હરિઓમ તત્સત.